મિત્રો નમસ્તે નમસ્તે. અમે જઈએ વાડીએ ફામે. તો સરસ મજાની ઓજત આવી છે છે ને બે બાજુ. વાડીએ જઈએ છીએ, બે બાળકો સાથે છે. અને જીષ્ણુ જયતી, તમારે કાંઈ કેવું છે? જીષ્ણુ જયતી, તારે કેમ આવવું નહોતું બેટા?
અમારે બહુ બધું લેસન આવ્યું હતું, પછી અમે પાછા આવ્યા.
હા હા.
એટલે અમે પાછા આવ્યા ને
પપ્પાએ પપ્પાએ શું કીધું? આપણે ભણવા માટે,
આપણે ભણવા માટે નથી નથી જીવતા, આપણે જીવવા માટે ભણીએ છીએ.
એટલે આપણે ક્યાં જીવવા જઈએ છીએ?
વાળીએ.
વાડીએ. છોકરાઓ કે આજે એ કે આજે પપ્પા લેસન બહુ છે, બહુ, અને ખરેખર બહુ જાજુ લેસન છે, એટલે વાડીએ તો આવવું જ હોય. તો કે શું કરવું? હું બેટા આપણે ભણવા માટે જીવીએ છીએ કે જીવવા માટે ભણીએ છીએ? આપણે ભણવા માટે થોડા જીવીએ છીએ, આપણે જીવવા માટે ભણીએ છીએ. તો આપણે વાડીએ જીવવા જ જવું છે, તો ચાલો વાડીએ જીવવા જઈએ. એટલે અમે બધા નીકળ્યા છીએ. વિષ્ણુ કેવું તારે કાંઈ મજા છે ને? પરાણે નથી આવ્યો ને?
મજા મજા. મને છે ને હોમવર્કમાં બહુ બધું હોમવર્ક આવી ગયું હતું એટલે.
મને
અને અમે છે ને ભણવા માટે જીવતા નથી, જીવતા જીવવા માટે ભણીએ છીએ.
જવા માટે ભણીએ છીએ.
આગળ શું કરશું?
આગળ આગળ આપણે ડેમે ઊભા રહીશું અને અહીંયા જમી લઈશું.
હમ હમ ખાવું આપણું ટિફિન ભેગું છે, ટિફિન ભેગું છે.
હમ.
અમે હવે જમીએ છીએ આગળ. જો ડેમે, ડેમ હજી દૂર છે, નીકળવામાં થોડુંક મોડું થઈ ગયું. અમે કોલેજ પૂરી કરીને નીકળ્યા છીએ. છોકરાઓને તો, બાળકોને તો આજ શનિવાર, કેટલામો શનિવાર હતો આજ છોકરાઓ?
આજે બીજું છે, પણ આજે પેરેન્ટ્સ મીટિંગ હતી ને.
અચ્છા, પેરેન્ટ્સ મિટિંગ હોવાના કારણે તમને રજા હતી એમ ને? વાહ વાહ.
हाय गाइस, हम आज जा रहे हैं फार्म। वहाँ पर मुझे बहुत अच्छा लगता है। अभी हम रास्ते में हैं, अभी एक डैम आएगा, वहाँ पर हम रुकेंगे, खाना खाएंगे, सब कुछ करेंगे। फिर फार्म में जाएंगे या वहाँ पर जाकर सब देखेंगे, क्योंकि मैं बहुत एक्साइटेड हूँ। मैंने बोलूँ थी
और क्या होता है वहाँ फार्म में, क्या मजा आती है आपको?
सब कुछ वहाँ पर स्विमिंग पूल है, वो सब कुछ।
पापा
और हवाई भी मिलती है ताजी ताजी।
हाँ
और पापा हमको सब ले लेते हैं और मम्मी आती है तो टक टक करती ही रहती है।
<laughs> मम्मी टक टक करती रहती है, पापा सब कुछ ले देते हैं,
हाँ।
हाँ।
जो भी खाना है वो पापा ले देते हैं।
वो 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 पेड़ पर वो मधुमक्खी का था ना।
फिर कल कल दोपहर।
झुंड आया है, मध आया है पोड़ा, वो भी हम देखेंगे, ये सब देखेंगे।
हाँ हाँ फिर
और रात को कैंप फायर करेंगे।
हाँ।
हाँ
ये चने की खेती है, ये धनिया है, धनिया, धाना को धनिया बोलते हैं।
चने नहीं, धनिया धनिया।
हाँ,
हम हम सब बातें कर रहे थे कि हम गुजराती और हिंदी मिक्स नहीं करेंगे, पर हो गया है।
फिर भी हो गया है। हमें तो तय किया था कि हम हिंदी में, हिंदी की टोन में ही बोलेंगे, लेकिन हम हिंदी की टोन में नहीं बोल सकते हैं। का जितेन अंकल होते हैं ना तो बोल सकते हैं, ये उसका सब्जेक्ट हिंदी है।
हाँ।
Are are सौ आर सौ भी हिंदी बोलते हैं और जयती भी बढ़िया हिंदी बोलती है। ओ भाई, बहुत बढ़िया बोलती है। अगली बार मैं जब आया यहाँ आया था ना जयती, तो मैं साइकिल लेकर यहाँ से निकला था। आज मेरे पास कार है। तेरे पास क्या है?
मेरे पास माँ है
<laughs>
और अब पापा है।
अब पापा है। <laughs> क्या बात है, क्या बात है।
પાછળની સીટને મારો રૂમ બનાવી દી.
વાહ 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 ભાઈ, જયતીને આવું
નીચે બધું રમકડું રાખ્યું.
તને આવું બહુ ફાવે નહીં જયતી?
હા.
ડેમેજ જમવું છે ને હવે, બરાબર ને?
હમ.
વાહ, જયતીને જલસા છે પાછળ. જો આવ્યો ડેમ ભાઈ, આવ્યો ડેમ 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 આવ્યો.
એવું
હા
બધું બધું થઈ ગયું છે તમારું.
હે ટિફિન ઓલ્યો, હાલો મૂકો અહીં. આ ઓળો છે, બરાબર? આ ભીંડાનું શાક છે, આ સલાડ છે, માંડવીના દાણા, કોબી અને ટમેટાનું, અને મરચાં છે, આ ડુંગળી છે, બરાબર છે? અને સરસ મજાનું આ માલણકાનો ડેમ છે. આ અમારો જીષ્ણુ છે, આ અમારી જયતી છે અને આ હું પોતે છું. મજા આવી ગઈ ને જમવાની?
અડધી અડધી મને તો નહીં બીજું
આ બાજુ નજીક નાખો, નજીક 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 નાખો.
અહીંયા હાવ
ભાઈ હો, ધ્યાન રાખજો. તું યારે
ટાટા ઉડાડે છે.
હા પૂગી ગયા.
જો આવે આવે આવે, છેટા રહ્યો. હાલો ભાગો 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 ભાગો.
આવી હાવ હાવ
મારી બેઠી.
ઓલી તો
એ છોકરાને લીધે આવે.
આવું તને
હાલો, જવું જ છે.
કેવી આવી તોડીને
તો આ છોકરા દેખીને આવે. હાલો જાય.
જીષ્ણુ છેટો રહેજો, એ ડાય મારે વાર ન લાગે ને આવતા.
હા,
એ આવી કેટલી સ્પીડથી નહીં?
તો
આપણે મોબાઈલમાં મત તો પૂગી જાય.
હા, એ તમે ન કીધું તઈ મારું ધ્યાન નહોતું.
હા હા હા.
મારું એ નહોતું સાહેબ. લીધી હો, લીધી, પાછી જાય, વહી ગઈ.
એ ભાઈ જા જો આવે ભાઈ ભાગી.
એ એ એ કેટલી મોટી છે.
હવે આવે ડૂબકી મારી ગયું એટલે
હા, ડૂબકી મારી ગઈ પાસે પૂગી.
કેવડી મોટી છે.
તો આ છોકરા દેખી જાય આવે. હાલ આવે અહીં.
જો માછલીઓ.
આ અકસ્માતે થયેલા છે ઘણી વાર.
હા,
એક માણસને ખેંચી લીધો તો આમ પગ પડ્યો તો ખાલી ઓલી બાજુથી.
એ ભાઈ જા જો આવે ભાઈ ભાગી.
લીધી હો, લીધી, પાછી જાય, વહી ગઈ. આવશે આવશે.
આઈ નહીં, આઈ નહીં, હાલે બધું નહીં, બધું નહીં.
આવી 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 આવી. આયા ફેંકો પપ્પા, હાવ.
પપ્પા ઓલું ભાગજો ભાગજો ભાગવા.
જો ભાગજો ભાગજો ભાગજો. રાખો ને પપ્પા.
આવી કઈ રીતે જોયું હું આવું ઘણી વાર તો આવી
નથી ખાશે.
માછલું મોઢામાં આવશે ને એટલે ખાઈ જાય.
મોબાઈલ અહીંયા આવશે તો હું ભાગી જાય.
ધ્યાન રાખજો, એ નહીં કઈ
પપ્પા, હું થોડુંક લઈ આવું.
આ ઠેલીમાં ગાડીમાં છે, જા લઈએ.
લેતો આખડી આપશે. આમથી ઘણી તો આવે.
નજીક નાખો, નજીક.
નજીક નાખો, આઈ નહીં
પછી પછી શાક માછી જો
નાખો, ન્યા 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 નાખો, નાખો નાખો, એકારે નાખવા માંડો તો આવશે.
બીજી આવે છે
નાખવા માંડો ધીમે ધીમે.
ના,
ત્યાંથી પછી ત્યાંથી આ બાજુ નાખતો હોય.
ખોલું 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 ખોલું.
હમણાં આવ્યો.
હા, નાખો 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 નાખો, નાખવા માંડો, નાખવા માંડો, નાખવા માંડો, નાખવા માંડો.
નાખ નાખ, જઈતી જલ્દી, જઈતી જલ્દી આવ્યો. લીધો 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 લીધો.
આવી ગયું, આવી ગયું, આવી ગયું, ખાઈ
ના, રેતી છે. ખાઈ ખાઈ ખાઈ.
આવી ગયું માછલી. એને કેવી હે ટ્રાય મારો મારો. આ માછલીયું કેવી બિચારી.
અહીંયા રહી.
તમારું વસૂલ થયું ભાઈ, રોટલો જાય ભાઈ.
હાલો
સીધ ભાઈ.
આવશો આવું.
તમે એટલો જ એ અંદર વહી ગઈ છે, આગળ આવશે કદાચ.
ઈ આવે.
બીજી એક સોંગ છે. આપણે બે અહીંયા રહીએ, આપણે બે. તું જા, હું જા.
આવશો હરખાઈ. હા, ચાલુ જ છે, ચાલુ છે, ચાલુ છે. જલ્દી જલ્દી.
આગળ આમથી જલ્દી જાય.
આવી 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 આવી
દોડે છે ઓ રે
આવી આવી આવ્યો આવ્યો.
ભાઈ ભાઈ, અંદર વહી ગઈ.
કેમ? હા, આવશે હમણાં.
અહીંયા આવે છે. સાફ સાફ દેખાય જ થઈ ગયા છે.
જો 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 જો
દેખાતું નથી. આ તો મોટી બધી છે, દેખાય ને મોટી બાઈ રહી છો પપ્પા અહીંયા પછી બહાર વહી જાઉં તો હું શું કરું? એ
લે લે જો.
એ સાનું મુનું વાંચો.
એ ઝુકેગા નહીં સાલા.
હમું જો હમું જો હમું જો, ધ્યાન થાય, રૂકેગા નહીં, આઈ નહીં આવે. જો, રૂકેગા નહીં, રૂકેગા નહીં.
એ રૂકેગા નહીં.
પીપુ કદે આયા તગી મતાડી
આવી આવશો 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 આવશો. થોડીક દઉં
અહીંયા પડી જાની.
પપ્પા, થોડીક દઉં.
ધીમે ધીમે નહીં હવે એ ઉપર ગઈ ગઈ ગઈ
ધીમે ધીમે નાખું નાખું.
ગઈ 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 ગઈ.
એ ગઈ, પણ એને સ્પીડ મોકલી દીધી આમ. જો બસ, હવે રેવા દે, રેવા દે. હવે આગળ ઓલા માછલા ખાય ને રોટલા બટકાવીને છે એમ હતાઈ ગઈ એમ ને ખાલી.
પેલા જોવું છે પંકજ.
દિવસ
હું બીતો નથી, હું ખાઈ તો નથી.
વાહ ભાઈ વાહ, મસ્ત પક્ષીઓ છે જો.
આવા આવા
અહીંયા તો જો કેવડા મોટા કટકા છે.
તો ખાઈ જાય કડકા, ખાઈ જાય કડકા.
હું તો જોઉં.
નીચે પડે ન થાય.
આમાં કોક ડૂબી જાય તો મારા છે.
જવાની.
ચાલો, મજા આવી ને જમવાની ને ડેમે રમવાની જમવાની?
ફૂલ મજા આવી.
ये क्या बात है आज की चांदनी में, ये क्या बात है आज की चांदनी में कि हम खो गए प्यार की रागिनी में।
સિતારો કી મહેફિલ કી સરખું થાય
કરો જેમ કરવું એમ તમે કરો.
એના એ મોબાઈલમાંથી જો, હું નહીં બોલ.
કે તો તો
જો તને આવડતું નથી ને તું.
હા,
અરે બે
ये रातें ये मो
નહીં. દાદાજીના દાદાજીને માતાજીને
દાદાજી ના દાદાજી ને રાધાજી ને ઝાંઝરિયું પહેરાવ્યું, રાધાજીનું ઝાંઝરિયું, ઝાંઝરિયું, રાધાજીનું ઝાંઝરિયું, રાધાજીના દાદાજીને રાધાજીને ઝાંઝરિયું પહેરાવ્યું, રાધાજીનું ઝાંઝરિયું, ઝાંઝરિયું, રાધાજીનું ઝાંઝરિયું, રાધાજીના દાદાજીને રાધાજીને ઝાંઝરિયું પહેરાવ્યું, રાધાજીનું ઝાંઝરિયું, ઝાંઝરિયું, રાધાજીનું ઝાંઝરિયું, રાધાજીના દાદાજીને રાધાજીને ઝાંઝરિયું પહેરાવ્યું, રાધાજીનું ઝાંઝરિયું, ઝાંઝરિયું.
આવી ગયું જીષ્ણુ જયંતિનું ફાર્મ આવી ગયું ને? હાલો, ખોડો બાપાને કંઈક દેલો ખોલો, જા ફોન કરે એમાંથી.
ખોલીદાસ અંકલ, દેલો ખોલો.
એ આ ખુલ્લો છે, ખુલ્લો છે.
લ્યો.
પપ્પા આવે છે.
હું બગીચા શું કે છે? શું કે બગીચા કહો? અને વિપલામાં શું છે?
એ બધા આ પાછું આ પાછું ચાલુ થયું છે.
એમ આમાં તો કંઈક રોગ લાગે છે ઝીણું ઝીણું, જો થ્રિપ્સ જેવું. હે એમ.
એવું કાંઈ છે ને? તો હોય હું તો કાંઈ છે.
આમાં છે ને, આમાં બસ ચાલ રાખ તો. આમાં છે ને, આમાં થીપ્સ છે, જો રહી ભાઈ, જો રહી, આ થીપ્સ છે, જો રહી ભરી, આ પાંદડામાં રહી.
આમાં અમુકમાં બાકી એવું છે. મેં અનિલભાઈને એમ તો કીધું હું ચક્કર નહીં નહીં, બહુ નથી.
એટલે બહુ વાંધો નથી. પણ વાંધો નહીં, હજી બહુ એવું બધું નથી. પલાળી દીધું એમ ને આ બધું?
હા, એ પાણી હાલતું ને બધું નોખું નોખું, પછી ઓનું કરો હું ઓલા ટોપરા ઓલા લેવાય છે ને.
એમ. હા, ખોડા પ- આ આખું પલાળી દીધું હતું ને ફર્સ્ટ ક્લાસ.
અરે આમાં જ હાલે ઘણી.
એ સારું થયું.
ખામણા મામણા બધું આમ ભરાઈ ગયું.
આ કોરું રહી ગયું હજી આટલું. હે ખોડું ભાઈ, ખોડા હવે આ નીકળે તો કાઢ નાખો.
પપ્પા કાઢી લીધું.
પેલી
હે
એમાં કાંઈ
હવે કાઢ નાખાયો ને કે તેલ પછી હાવ કાઢું ઓલું થઈ જાય, હાવ ઓછું.
હા, વો ઠાર પડે ને સાહેબ, ઝાકળ જેવું, એટલે નકર તડકો એકદમ હોય ને તો પેલા બેવડા થઈ જાય ને, ભેળા થઈ જાય.
હા હમ એમને કાઢીને પછી તમ તારે આમ નીકળી જાય ને.
હા એ હા એટલે કહું બે હુકાઈ તો વચમાં ઠંડી
હજી થોડા કઠણ છે, કાંઈ વાંધો નહીં. તેલ ફૂલ તેલ આવી ગયું
કેળા ખાવા એટલે એરા પાકેલા.
છે પાકેલા એમ.
હા
હા અરે મીઠા તો જો છે નાળિયેર, થોડા મેથી થઈ ગઈ સરસ. હું
નથી, મારા ઘરના બે એને નીકળી છે બધું ધીમું ધીમું
હા આપણે ભજીયા બનાવવા છે હે ખોડા? પાલક છે, પાલક. આ લહણ આવ્યું એ ઉગી ગયું ને, જોઈ લે. સારામાં સારું કર્યું એ.
કળી કરી નાખી છે ને.
હા બહુ સારું કર્યું. આ મોરમાં જે વાંધો તો નથી ખોડા?
નહીં નહીં નથી અમુક સાહેબ, એટલે હું યાર છે લહણ માથે
લહણ કેટલા ઘણું જ થયું.
તો ભાંગી કળી તો નથી થાય જ ને.
ફરીદાસ ક્યાં છે કેળાની લૂમ? એટલે હા એ પાકેલા કેળા. વાહ
ડોક્ટરનો ખાધા
વાહ વાહ વાહ. ના ના ખાવાના જોઈએ ને. આને છે ને મસ્ત છે કેળા. બરોબર ખરા કહું પછી તો. હા બેન, ખાવું તમારે કે આગળ ખાવું?
લઈ જાઓ
હે
ખાવ ખાવ.
હા લે લે મારી દીકરી લે.
ઓર્ગેનિક.
ઓર્ગેનિક
ડાયરેક્ટ.
કેવા છે? મીઠા છે ને? Pure organic. વાહ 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 વાહ. કાલ આપણે બપોરે તો કેળાનું શાક બનાવીશું, બરાબર ને? કા કેળા નહીં ખાવું? ખોડા બધા મોર નમી ગયો હાવ, આમ હેઠો નમી ગયો જો. હે
આમ તો
મોર આખા ઝાડવા નમી ગયા એમ. આ શું થાય ખબર? આ કેરી કદાચ થાય એટલે આને ડાયડું ભાંગી નાખ્યો.
લાલુ ભાગે નહીં, ત્રીજા ભાગનું સાહેબ રહે ને, ત્રીજા
ત્રીજા ભાગનું નહીં, દહમા ભાગનું રે તો ભૂકા બોલાવે ખોડું ભાઈ.
એટલે કહું તોય છૂટે તોય ડૂકે નહીં કેરીઓ.
પણ હવે આ તો રે તે રહ્યું કહેવાય.
હા
હમ જો આ ઢેકા છે, પેલટા ઢેકા છે, પણ ડાઘ નથી પાડતા, નકર પાંદડામાં ડાઘ હોય.
આમાં લગાવવાનું
હા ડાઘા હોય, પાંદડામાં ડાઘા નથી. એટલે આ છે ને અમુક પ્રકારના એવા ઢેકા થાય કે ડાઘા ન પાડે. બે પ્રકારના થાય.
મરચી હે જોઈ,
आ मरचा है।
આ મરચા છે, મરચા. આમાં મગિયાનું બંધારણ જોઈને એવું નથી. જો અટાણે જો આ બધું આમ કરો ને ખરી જાય, નકર તો આમાં અટાણે છે ને ખોડું ભાઈ, આમાં મગિયો દેખાવા માંડ્યો હોય.
હા,
આને ઠંડી નડી ગઈ.
આ નડી ગઈ.
બારમા મહિનાનું છે ને ભાઈ. જો આને આમાં ખેરીને જોઈને ખબર પડે. જો આ બધું સાફ, હજી વાંધો નથી. ઠંડી આવી ગઈ, એક રાઉન્ડ આવી ગયો.
આમાં લો ને તો અમે મસરી મસરીને ઉડે.
અરે આ વખતે કાંઈ નથી આને, આટલું બધું આવ્યું હોય ને કાંઈ ન હોય એવું બને. હમ ફૂલ આવ્યા લીંબુડીમાં, સારા આવ્યા. શું આ મસ્ત થાય. આ એક સાઈડ આવી સારી એવી. આની ઉપર હવે કલર આવશે ને,
હા, એની ઉપર કલર
એને કલર કરી નાખ્યો એમ ને?
કલર બદલે નાખે.
હે, આ બદલાવી નાખ્યા એમ ને? વેરી ગુડ, લ્યો.
કબૂતર આ એનો માળો.
ઓલા તો નીકળે નીકળે.
હમ આપણે બાટી બનાવી નાખી, બરાબર ને? વાહ, નવો ગેસ હે. આ વિઠ્ઠલ અંકલ લઈ આવ્યા લાગે. જો નવો ગેસ મસ્તીનો, ગોળ મસ્તીનો છે. હાલો આપણે બાટી કરવી છે, આપણે જઈએ ધૂણે. ધૂણે જ કરવી ને બેટા?
હમ હા હા.
હે, હવે છે ને બેટા જઈતી તું ટોપડી પાણીની ભરી લે. કાં ઊભી રહે, ઊભી રહે, ઊભી રહી.
કઈ
નહીં નહીં, અહીંયા આવ, અહીંયા આવ. પાણી છે ને બેટા, હાલ આટલું પાણી ભરી લે.
હે
આમ આમાં પાણી ભરી બોલો આગળ આવ અડધું અને એક ગ્લાસ લઈ જાઓ.
આખું કે અડધું?
ચલો જીસુ. આ તાપ થયો તાપ. જઈતે લાવ પાણી બેટા. આ જે ભડકો થાય ને એમાં નાખી દેવું ને એની અંદર શાક બનાવશું.
આ લ્યો ગ્લાસ.
લાવો મિત્રો નમસ્તે. બાટી બનાવીએ છીએ, રોટલી નથી બનાવતા. શાક લઈને આવ્યા છીએ જુનાગઢથી અને બે ટેણિયા મારી સાથે આવ્યા છે આજે પપ્પાની સાથે પ્રકૃતિ માણવા. કા બેટા મજા આવે ને? આવું જોયું આપણે એકલા હોઈએ ને આવી પ્રકૃતિ હોય, ખેતરમાં કે કોઈ ન હોય અને આપણે પપ્પા રોટલી બનાવી દેતા હોય. આ તો બાટી બનાવી દઈશ, તમે બાટી તો ખાજો, ચોરીને ખાવું આપણે શાકની સાથે હો. જઈતી સેજ થોડીક વાર બંધ કરી દો તો. હા હા, નકર એમાં છે ને કોપીરાઇટ આવે, રેડિયો ચાલુ હોય ને તો કોપીરાઇટ આવે.
ઉપરથી ને
જો મસ્ત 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 બાટી થઈ ગઈ છે. કેટલી કરી છે? પાંચ બાટી કરી છે. હાલો જીષ્ણુ, હવે છે ને જો આમાં હું બાટી મૂકું છું, આ બાજુ બી એવું તો લાવ તો.
હમ
આ નીચેનો ભાગ છે ને, આમાં આ બાટી મૂકવામાં આવશે. આવે છે?
બાટી નીચે પડી ગઈ.
બાટી નાખી દીધી છે. જીષ્ણુ જયતી રાહ જોઈએ છે બાટી. બેટા, હે જયતી, તમે બેટા યાદ કરશો ને, મોટા થઈ જશો, ઘણા મારા જેવડા થઈ જશો ને તમે, ત્યારે યાદ કરશો ને કે અમને પપ્પા હે ને આવી રીતના લઈ જતા પ્રકૃતિમાં. પછી એક ધૂણો હતો ને ધૂણામાં પપ્પા બાટી બનાવી દેતા ને. હે હે જીષ્ણુ, તો યાદ કરશો તમે. હા બેટા,
જાય એટલો બધો દાડી ભાંગી જાય એટલો બધો.
દાઢી ભાંગી જાય એટલો છે. જયતી
હમ.
બળી, હે બળી ગયો, તારી વાત સાચી થોડી.
ત્યાં જ રાખી દો, ન કરતા.
જો હવે છે ને જીષ્ણુ, જો આમાં નાખી દીધા બટકા કરી દો કઈરામાં.
હમ
આ બાટી આવી ગઈ આમાં, હાવ નજીક લઈ લે. થઈ ગઈ બાટી?
હમ થઈ ગઈ.
હમ થઈ ગઈ ને મસ્ત આ બાટી.
તોડીને ખાશું આને.
હવે આમાં શાક આપણે આમાં તો ઘી દૂધ ખાવાનું હોય, પણ આપણે આ વખતે શાક સાથે છે, દૂધ નથી લઈ આવ્યા. પણ સરસ ઘી નાખેલી છે ને બાટી થઈ. જો આ જો એમને ખાવા માંડ્યા, મીઠી છે ને
હમ
હમ.
એ બાટી, બરાબર. આ રોટલી ને જો આ રોટલો શેકાય છે.
આપણે કઈ રોટલો નથી એટલે બાટી બનાવી.
આ રોટ હા હો,
હરે રામ હરે કૃષ્ણ હરે રામ.
પપ્પા, તમારે ઠંડી લાગે?
હા ભાઈ, મને તો કાંઈ ઠંડી નથી લાગતી. જો આ
મારે
ભીંડાનું શાક,
ભીંડાનું શાક છે, આ ઓરો છે, અથાણા છે અને આ આપણી
બાટી.
બાટી.
બાટી છે. આ છે જીષ્ણુ, આ છે જયતી અને આ છે અમારું ફાર્મ. <laughs> કેવી ઠંડી છે ને તાપવાની કેવી મજા આવે છે બેટા.